ભુજની Matrachaya_Kanya_Vidhalaya દ્વારા મતદાતાઓની જાગૃતિ માટે રંગોળીના માધ્યમથી પ્રચાર કરાયો.
મારું નામ નાકરાણી ધાર્મિક ગિરીશભાઈ છે. હું માતૃછાયા શાળામાં અભ્યાસ કરી રહી છું. આજે અમે સૌ માતૃછાયાના વિદ્યાર્થીઓ આ Rangoli દ્વારા સૌને સંદેશ પહોંચાડવામાં આવે છે કે અઢાર વર્ષથી હરેક અઢાર વર્ષથી ઉપરના હરેક વ્યક્તિને પોતાનો કિંમતી વોટ આપીને દેશના માં યોગદાન આપવું જોઈએ. અમે જે પણ કોઈ વાંચી નહીં શકતા હોય તેઓને અમે આ Rangoli દ્વારા પણ સંકેત પહોંચાડવા માંગીએ છીએ કે તમે પોતાનો કિંમતી વોટ આપી અને પોતાના યોગ્ય મતાધિકારીને જીતાવો છો. મને આ પ્રેરણા મારી માતૃછાયા શાળામાંથી મળી છે અને અમને આ શાળાના માંથી ઘણું શીખવા મળે છે. એવી જ રીતે આજે અમારી સાથે મિત્તલબેન પલણ આવી રહ્યા છે, એમને અમને આ માર્ગદર્શન પૂરું પાડ્યું છે.
મારું નામ મિત્તલ અશોક પલણ છે. Matrachaya_Kanya_Vidhalayમાં ઉચ્ચ માધ્યમિક વિભાગમાં શિક્ષિકા છું. અત્યારે આપણે બધા એમ કહીએ છીએ કે દેશનો વિકાસ થવો જોઈએ, કે દેશ આગળ આવવો જોઈએ, વિદેશી જે છે એના કરતાં આપણો ભારત દેશ હજી વધારે આગળ આવે. તો ભારતને આગળ લઈ આવવા માટે આપણે આપણો ફાળો આપવો પડે અને એનો ફાળા માટે આપણે જે હક મળ્યો છે મતદાનનો, એનો આપણે પૂરતો ઉપયોગ કરીએ તો જ યોગ્ય વ્યક્તિને આપણે ચૂંટી શકીએ. તો આ મતનો દરેક વ્યક્તિ ઉપયોગ કરી શકે એટલા માટે Matrachaya_Kanya_Vidhalaya દ્વારા રંગોળીના માધ્યમથી મતદાતાઓમાં જાગૃતિ ફેલાવવા માટે કે હવે ચૂંટણી નજીક આવી રહી છે, તમે તમારા મતનો ઉપયોગ કરો. કદાચ આપણે જે વિસ્તારમાં આપણો મતદાનનો મથક છે ત્યાં આપણે નથી અને દૂર છીએ, તો કદાચ એક દિવસ માટે એક દિવસ આપણે આપણા દેશ માટે આપી શકીએ અને આપણા મતનો ઉપયોગ કરીએ અને આપણે યોગ્ય વ્યક્તિને ચૂંટીએ તો આપણે આપણો દેશ જે છે આગળ લઈ આવી શકીએ. આપણા પ્રશ્નોનું પણ નિરાકરણ થાય, દેશનું પણ થાય અને બધાનું સાથે વિકાસ થાય. તો જે આપણે લોકશાહીમાં મળ્યો છે આપણો હક, તો એનો આપણે પૂરતો ઉપયોગ કરીએ. એની જાગૃતિ ફેલાવવા માટે શાળા દ્વારા જે છે રંગોળીના માધ્યમથી આજનો દિવસ જે છે એ જાહેર માર્ગ પર એટલા માટે કરવામાં આવી કે આવતા જતા લોકોને ખ્યાલ આવે કે નજીક આવી રહી છે ચૂંટણી અને આપણે આપણા જે હક છે મતદાનનો એનો ઉપયોગ કરી શકીએ.